હવે આપણે છે ને ખૂટે પૂગી ગયા અને મોજા પહેરી છે ને તાણવા નથી જવાનું અત્યારે. હું તાણીને વી વેલા છે કઈ ઘટે નહીં, માછલી આવી જાય તો ધોમે ધોમો ભાઈ કેટલા બધા. આમ જો દેખાય એક પૂછડું જ અહીંયા છે ને, આ ભાઈનું ખોલ નથી હો તો એટલું છે તો ભાઈને ખોલામાં હોય તો માછલી નીકળવાની છે લોટમ. આ તગરામાં ઓલા તગરામાં આપણે છે ને આ તગરું ખેવી, આપણે ઝીંગા બનાવી ને આપણે વીણો છોટી દઈ. ઇસકો બોલતે મોટા ઝીંગા. નાના તમે અહીં જરા આ નાના વીવા ને હવે એની વાટે બેઠા ખબર છે પાણી દેખાય. તો જય માતાજી ડાયરાને. અને આપણે છે ને અત્યારે કેડી આયલા થઈ લુખે લુખા, કારણ કે છે ને બધું સામાન તાણામાંથી નાખી દીધેલો છે અને આયલા જઈ છીએ આગળ બંધને જવાનું છે ને તાણવાનું છે બંધણ. અત્યારે હા ચડી ગયો હાયલા થઈ કે નહીં એટલે. અને વીડિયો છે એટલે કે બિના રહેજો, મજા આવશે. ગારો છે લાટ લાટ. આપણે ના જઈને ઝીંગા જેટલા માછલા હોય પકડવાના જ છે, એટલે વીડિયો બિના રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ સબ કરી લો, એટલે વિડીયો મેરા કરે. હાલો તો વિડીયો કરી દઈ સ્ટાર્ટ. આ પાણી દેખાડવાનું છે આપણે. આ પાણી એટલું બધું કાં જાય છે ભાઈ અહીંયા ખબર છે તમને? આપણે ઓલી કહે ને આમ ચારનું મશીન મોકલેલું છે, એટલે છે ને થોડુંક લેવલ વધારે નાખેલું છે. કાલના વિડીયો મેં તમને કીધું કે આપણે ઓલું મશીન વિશે વાત કરવાની હતી, એ જ એવડું મશીન મશીન છે ને આપણે દેખાડવાનું થતું જ નથી, કારણ કે તમે અભી બનાવી હોય તો તમે બનાવી હોય ને પછી દરિયા ખાલી કરવાનું ચાલુ કર્યું હોય તો આપણે શું કરવાનું પછી? એટલે મશીન તમને બતાડવાનું થતું નથી. આપણે અત્યારે જઈએ કારણ કે છે ને એટલે લેવલ વધી જાય, એટલે આપણને છે ને ફુગવામાં ભીં પાડી દઈને પાણી વીએ જ જાય પાછું, એવું થાય છે. આમ જો તો હા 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 કિતને લોગ આ ગયે ભાઈ, કેટલા છે તો એમ હે તારી કલા છે એ છે ને ઝીંગા ખાય, કલા હોય ને ઝીંગા ખાય, બાકી કાંઈ ન ખાય. હા મોટી મોટી વસ્તુ ન ખાય, મતલબમાં ઝીંગા ખાઈ જાય નાના નાના તો કઈ ફેર પડી જાય ન પડે, એટલે એને ઉડાડવાનું થાય જ નહીં આપણે. આ થઈ ગયું દેખાય પાણી કેમ જાય? આ થોડુંક ડીમ પડી ગયું, કારણ કે હે ને છે ને આમ ઝીંગા વધી ગયા આખી, એટલે ડીમ પડી જાય દેખાય ને. આપણે બહેન છે ને થોડાક એવા દાગા છે નાજી ફટાફટ છે ને મોજા ઠપકારી તાણે જ રાખવું જોઈએ, કારણ કે મેં તમને કીધું એમ પાણી છટકાવી જ ગયેલા છે. પાણી વી જાય ને એટલે ગારામાં છે ને પછી કોયલા ઢાળવા પડે ને એટલે બર પડે બહુ, એટલે કાંઈ કામાં તાણી જ લેવાનું. હવે આપણે છે ને ખૂટે પૂગી ગયા અને મોજા પહેરી છે ને તાણવા નથી જવાનું અત્યારે. હું તાણીને વી વેલા છે મોજા કાઢીને મૂકી દીધા છે, સમજાઈ ગયું? તાણીને વી એટલે શાક તો તમને ખબર છે તમારા ભાઈને કઈ ઓછું આવે શાક ન આવે, કારણ કે આપણું બંધારણ જ ભાઈ એવું છે ને એટલે ન જ આવે. તો વીડિયો બને રહેવા દે, આગળ જવો તમને શાક બતાવી દો આગળ. કઈ ઘટે જ નહીં, માછલા આવી જાય તો ધોમે ધોમો ભાઈ દેખાય. આમાં છે ને માછલા છે ને આજ આમ શું કહેવાય તો કેટલા બધા આમ જો દેખાય એક પૂછડું જ અહીંયા દેખાય.
કેટલું છે આ ખોયલામાં છે ને, આ ભાઈનું ખોયલું નથી હો પાછું, તો એટલું છે તો ભાઈના ખોયલામાં હોય કે આ પીડ્યું આપણું. પણ આપણીમાં છે ને થોડાક સાંકડા વધારે છે એની કરતાં, કારણ કે આપણે પહેલાં તાણવું પડે તો સાંકડા હોય ને આપણીમાં આવે. ડોગલું તો ફૂલ જ છે હો, કાંઈ ઘટે જ નહીં. દેખાડો એક ખાડી જ દેવાનું. જો માછલા છે ને ઘણા બધા છે, એ બધું છે ને કાંઠે વીણી છે તેવા જ બતાય. ભાવેશભાઈ આવે આ ખોયલામાં છે ને એટલું એટલું આપણા ખોયલામાં છે. તો શાક તો તમે સમજી જ જાય કેટલું બધું હોય ને શાક, કંઈ ઘટે જ નહીં એવું જ હોય આપણે શાક ભાઈ. ભાવેશભાઈ આવી જાય. ભાવેશભાઈ શું છે ભાઈ?
થોડાક જીંગા બે ત્રણ માછલી ને એવું આવ્યું ને
હમણાં છે ને આનકા શાક ને ઉતરતું,
તો જાય માછ
આનકા છે ને બહુ શાક ઉતરતું નથી કારણ કે ગારો આવી ગયો.
એ ખરી ગઈ.
માછલી પકડવા જાય છે ભાઈ ભાવેશભાઈ, આવે તો આપણે જોઈ જ લઈએ. હેર વેર તો આમાં શાક છે ને પછી આમ પૂછડું કહેવામાં આવે ખોયલાનું, મતલબ વહી ગયા લાગે હોપટ. ગારો આવી ગયો ને ધોવા માનિકા તો હું એ કહેતો ને ઓલકા ભાવેશભાઈ બગલા બેઠા એનું કેમ કરશું? એટલે ના કે ઝીંગા બીંગા થોડા થોડા છે ને ઓલા છા હોય.
ઓલા બેઠા ઈ ના ઝીણા હાંડિયા ઉતરે છે.
હા એવું છે. ભાવેશભાઈ છે ને માછલી ઝીંગા ધૂમલા સબ કુછ આવ્યા. આ તો એટલે ભાવ છે ને સેલે સેલું તાણ હોય કે જરીક એનું શાક છે. બાકી પેલા તાણ હોય ને તો ડોકલામાં નાખી દીધું. ઈવડે એ ડોકલું ભરેલું છે, આપણે તો નાખ્યું જ ને ડોકલું. હા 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 જો લો, ઓહો જીવતે જીવતા ઝીંગા કે આ છે ને આપણે વીણતા હોય ને બરફમાં નાખી દીધા સુધી જીવતા રહી.
નો માછલી નો છે.
હા લો માછલી દેખ, મેં તમને કીધું ને માછલી છે ને એ ઘટે જ નહીં એટલે આવેલી છે ભાઈની. ભાઈને એટલે આખા બંધારણમાં આવેલી છે, પણ ભાઈની આવેલી છે. આપણે આગળ છે ને કાંઠા ભેગું જ થવાનું છે, પાણી વાણી ઠપકારીને, કારણ કે આજ છે ને ગરમી થતી નથી, પવન થઈ ગયો છે જોરદાર, બારી પવન, બારી પવન કહેવામાં આવે છે અમારી ભાષામાં. એટલે છે ને એ ટાઢો ટાઢો આવે એટલે મજા જ આવ્યા કરે. ઊંઘ નથી આવતી કારણ કે ખાટલો નથી એટલે, બાકી અહીંયા ઊંઘી જઈએ આપણે તો, કાંઈ ખાટલો નથી ને એટલે. મેં તમને કીધું એમ મેળો બનાવે ને પણ ખૂટા નથી જડતા, હોય તો કીધું ને જરીક. આપણે કાંઠે આવ્યા ને તો આપણે છે ને વીણવાનું ચાલુ કરી દીધું. આપણે આયુર્વેદ આવ્યા ને પણ થોડીક વીડિયો ઉતરવા મોડું થઈ ગયેલું છે, બાકી આપણે વીણવા બેઠા નથી, આપણે બેહું તો જોઈએ, તમને ખબર તો હોય. આમ જોજે શાક કેટલું છે ખબર? એટલું જ નથી હો પાછું, શાક છે લાટ બધું. હું તમને કહેતો માછલી નીકળવાની આજ લોટમ આ તગરામાં ઓલા તગરામાં દેખાય. આમ જોઈ એટલે આવડા એવડો મોટો મોરસનો ખાંગડો થઈ લેવા મને નહીં ખબર તમને. એટલે મોરસના ખાંગડા મરી જાય એવડા મોટા?
એ ભાઈ મોરસના ખાંગડા તમને લાગતા હશે, તમે જોવો તો દેખાય કે બરફના ખાંગડા છે.
એટલે એ તો મને ખબર હતી આ બરફ છે, પણ એટલે મોરસ કહેવાય. આ છે ને નાના મોટી કરવાનું ચાલુ છે.
દેખાય મોટા મોટી તો આવા કાઢવાના ને આવા સુધી છે ને મોટામાં લઈ લેવાના કા.
હમ
આ છે ને મોટા છે જરા દેખાય. એવું જ રીતે ચાલુ છે બધી. આ કચરો કાઢવાનું ચાલુ છે. આમાંય માછલી છે તો માછલી મેં તમને કીધું કે લોટામાં આવવાની છે, એટલે આવેલી જ છે એમ તો આવી જ ગઈ. ને હવે છે ને બબાટી કામ કરવું પડે, કારણ કે આ બરફના ખાંગડા કોણ સમજાણું, કારણ કે છે ને તડકો થઈ ગયેલો છે ભાઈ, તો રાખવો પડે. એટલે કાંઈ ઝીંગા ઉપર છે ને કંઈ અસર ન આવે, નકર છે ને થોડુંક લીકેજ પડી જાય ને મેર ન આવે.
ફેરવી નાખો.
પણ છે ને આપણે તમને બતાવવા માટે છે ને ભાઈ સ્પેશિયલ ધોયા મહેનત કરીને, નકર ભાઈ દેખાય ઝીંગા તો વીણવાનું ચાલુ છે રમવા માટે એ હતી. ઘણા બધા વીણાઈ ગયા. હવે આપણે છે ને તગરું ખેવી, આપણે ઝીંગા બનાવી ને આપણે વીણો છોટી દઈ, એટલે છે ને પોતે કઈ કામ કામ ને ભાઈ મોટા મોટા ઝીંગા વીણી લીધા. આપણે છે ને હવે નાના નાના વીણવાનું ચાલુ છે, એટલે કે નાના માલી મોટા એવું ચાલુ છે. મોટા ઝીંગા કેટલા વીણી લીધા ખબર? ઘણા બધા વીણી લીધા હોય. આમાં છે ને લાલ પેટી છે ને મૂકેલા છે, લાલ પેટીમાં એટલે ઇસકો બોલતે મોટા ઝીંગા. નાના તમે અહીં જરા આ નાના આ ફ્રૂટ છે ને આમાં છે ને ટાઢું થવા મૂકેલું હતું. આમાં માછલી પીડી થોડીક, સોડા પીડી, સોડા પીવી ભાઈ તમારે લઈ લો. તો આપણે ને ગામમાં જવાનું છે, થોડુંક કામ છે ને એટલે આપણે જાતા આવીએ આગળ. આપણે છે ને ફાઇનલ ગામમાં વી આવ્યા ને હવે એની વાટે બેઠા ખબર છે પાણી દેખાય નથી દેખાતા ને? નો જ દેખાય, કારણ કે છે ને પવન થોડો થોડો છે ને એટલે પાણી છે ને ઓલા થતા જ નથી, મજબૂત તો થાય ને એની વાટે બેઠા છે. કારણ કે છે ને ભાઈને જવાનું છે બહાર, એટલે કે રાજુભાઈને બધાને જવાનું છે. એ વિડીયો છે ને બીજો આવી જાય. અત્યારે આપણે એલી મસબો લઈ ને ઓલી કે મોટા મસબો પડ્યા રહી ને ઓલો અજયભાઈનો ના જવાનું છે, કારણ કે રાજુભાઈ ના ગયેલા છે, તો રાજુભાઈ ના લે છે ને લઈ લેવાના, પછી બી જવાનું છે સીધું બહાર. તો આજનો વિડીયો છે ને જેવો લાગ્યો એવો ફટાફટ જોરદાર મને કોમેન્ટ તો ઠપ કરી દેજો પાછા. ને વિડીયો જોવા માટે છે ને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આ છે ને તમારે બનાવવું હોય તો આપણે બનાવી નથી દેતા ભાઈ, તમારે બનાવવું હોય તોય જેની પાસે બનાવવું હોય એની પાસે બનાવી લેજો. શું છે ખબર છે ને એ તો મને નહીં ખબર. હા સબસ્ક્રાઈબ કરી લીધું ને તો મજા આવી છે. વિડીયો છે ને આપણે આવા નવા આવ્યા જ કરીએ. હાલો તો મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરાને.